ભાવનગર શહેરના ગોકુળધામ સોસાયટીના પ્રધાનમંત્રી આવાસમાં પતિ પત્ની વચ્ચે ઝઘડો થયો હતો, જેને પગલે એ વિંગમાં રહેતા પૂર્વ મેયર પારુલબેન ત્રિવેદી અને અન્ય મહિલાઓ તેમના ઘરે સમજાવવા ગયા હતા. આ દરમિયાન જરૂરિયાત જણાવતા બહેનોએ અભય એકસો એક્યાસીની ટીમને બહેનોએ બોલાવી હતી. જો કે પોલીસની આવેલી આ ટીમ દ્વારા અભદ્ર વર્તન કરવામાં આવ્યું હોવાનો આક્ષેપ કરાયો છે. પૂર્વ મેયર પારુલબેન ત્રિવેદીએ જણાવ્યું હતું કે પતિ પત્ની વચ્ચેના ઝઘડામાં અમે સાત આઠ જેટલી બહેનો એક વિંગમાં રહેતી હોવાના પગલે સમજાવવા ગયા હતા. જરૂરિયાત જણાતા એકસો એક્યાસીની ટીમને બોલાવવામાં આવી હતી. જો કે આ દરમિયાન જે મહિલાને આંતરિક કલહ હોય તે ઉપરના માળે રહેતા હોય અને ચક્કર આવતા નીચે આવી શક્યા નહોતા. આથી અમે એકસો એક્યાસીની ટીમને પંદર મિનિટ થોભવા માટે જણાવ્યું હતું. આ દરમિયાન એકસો એક્યાસી ટીમની મહિલા કર્મચારીઓ દ્વારા અભદ્ર વર્તન કરવામાં આવ્યું અને ગેરવર્તણૂક કરવામાં આવ્યો હોવાનો આક્ષેપ પારુલબેન ત્રિવેદી દ્વારા કરવામાં આવ્યો હતો.
પારુલબેન કે ત્રિવેદી, પૂર્વ મેયર, ભાવનગર. આજે અમારી વિંગમાં એક બનાવ બન્યો કે પતિ પત્નીનો ઝઘડો હતો. એટલે સ્વાભાવિક છે કે સારું હોય કે મોડું હોય, અમે અમારી પંદર વીસ બહેનો સાથે જઈએ છીએ. એટલે અમે ત્યાં ગયા, એ ભાઈ દરવાજો બંધ હતો એટલે અમે બધાએ ખખડાવ્યું, અમારી બહેનો સાથે હતી. એ અરસામાં અમે બેને સમાધાન થાય એવા પ્રયત્નો કર્યા, છતાં પતે એવું નહોતું. એટલે અમારી એક બેને એકસો એક્યાસી અમે બોલાવી લીધી. ત્યાં એકસો એક્યાસી આવી અને એમની સાથે કાઉન્સિલર બેન હતા અને એક પોલીસ કોન્સ્ટેબલ બેન હતા. એટલે એ બેને એવું કીધું કે હું દસ પંદર, એટલે મેં એવું કીધું કે બેન તમે ઉપર આવો. એ જે બેનને યારે બનાવ બન્યો છે દક્ષાબેન, તો એને ઊભા રહી શકે એવી કોઈ પરિસ્થિતિ નહોતી, એની માનસિક ચક્કરને એવું આવતું હતું, એટલે અમે એને ઘરે સુવડાવી દીધા અમારી બહેનોએ. પછી મેં કીધું કે બેન હવે તમે ઉપર આવો તો બેનનું નિવેદન લઈ શકાય, વાતચીત થઈ શકે. તો કોન્સ્ટેબલ બેને એવું કીધું કે દસ પંદર મિનિટથી અમે આવ્યા છીએ, અમારે એવો ટાઈમ ન હોય. એટલે મેં કીધું બેન તમે સેવા માટે આવેલા છો, એવો ટાઈમ ન હોય એવું આપને ન બોલી શકાય, તમે ઉપર આવો. તો કે નહીં, એ નીચે આવશે અહીંયા. મેં કંઈ વાંધો નહીં. એટલે મને કે તમારે કોઈ રસ લેવાની જરૂર નથી, તમે વૈયા જાઓ બધાય. પછી અપમાનિત કરે એવા શબ્દ બોલ્યા છે બેન.
એટલે અમે કીધું કે બેન, અમે બધા જ અહીંયા છીએ, સેવાવાળા છીએ, બાકી અમારો કોઈ સ્વાર્થ નથી, પણ એક બેન સાથે આવું જ્યારે બનાવ બનતો હોય ત્યારે આપણે બેનની સાથે જોઈને વાતચીત સાંભળવી જોઈએ. એટલે અમે ગયા હતા બધા. એમાં એ બેન જેમ તેમ બોલવા માંડ્યા. એણે કીધું કે બહુ મોટું માથું હો તો મારી બદલી કરાવી નાખતું, અને ન બોલવાના જે વર્ણન ન કરી શકાય એવા શબ્દ બોલ્યા છે. આ બધી જ બહેનો એમની સાક્ષી છે.